કચ્છની ધીંગી ધરતી કચ્છની ધરતીની વિશિષ્ટતાઓ બહુ છે કચ્છમાં તમે જુઓ જ્યાં બહુ ગ્રીનરી લીલું હોય ને હરિયાળું રણ નો હોય રણ હોય હરિયાળું ન હોય કચ્છમાં હરિયાળુ છે ડુંગરા છે ને છે દરિયો હોય રણ ન હોય રણ હોય દરિયો નો હોય કચ્છમાં રણે છે ને દરિયો છે ઘણી ઘણી વિશિષ્ટતાઓ કચ્છ જિલ્લો કહેવાય છે કચ્છ જિલ્લો કહેવાય પણ કચ્છ જિલ્લો નામ છે કચ્છ જિલ્લો આખા કચ્છમાં કોઈ કચ્છ નામનું ગામ નથી અબડાસા તાલુકો બહુ મોટો કચ્છમાં જ આવતો જોજો અબડાસા તાલુકો બહુ મોટો અબડાસા ગામ ક્યાંય નથી આવી વિશિષ્ટતાઓ અનેક છે કચ્છની ધરતીની એવી જ એક વિશિષ્ટતા છે કચ્છના ભરતની તમને ખબર છે આજે વર્લ્ડ આખામાં વખણાય છે રબારી બેનુંના આયર બેનુંના જત લોકોના આ બધા ભરત જે છે વાત તમને હું થોડા વર્ષો બે ત્રણ સદી પાછળ બે ત્રણ સદી નહીં લપણ એક બે સદી પાછળ લઈ જાઓ કદાચ કચ્છની ધરતીની ખત્રી લોકો આવે ને આપણે ખત્રી જ્ઞાતિ ખત્રી લોકો એમની આ ઈ કચ્છની ધરતીની નાથીબાઈ કરી અને કચ્છની ધરતીની એક બેન અને સોરી જેઠીબાઈ જેઠીબાઈ કરી અને ખત્રીયાણી કચ્છનું ભરતના દેશ વિદેશમાં જાય એ વખતે છાપખાના બધું કારખાનું એનું અને પછી દરિયા નાનકડી વાત છે પણ સાંભળો ધર્મ માટે અને માતાઓ બેનોના આ નારી શક્તિની હું તાકાત છે આ દેશની એટલે કહું ઈ જેઠીબાઈ કચ્છની ધરતીમાંથી એને દરિયા માર્ગેથી વિદેશમાં વેપાર બધા હોય એનો માલ જાય એટલે હેલું પડે એટલે દીવમાં આવેલા સાંભળજો જેઠીભાઈ દીવ ની આવેલા એટલે હું આ વાત તમને કહું ઈ જેઠીભાઈ ખત્રિયાણી કરી અને કચ્છ ની અને ત્યાંથી પોતાનું કારખાનું લઈને દીવ આવેલી દીકરી બેન આજથી હો દોઢ હોક બસો વર્ષ પહેલા વાત એના આસપાસની ની વાત ટૂંકમાં સમથિંગ અને અહીંયા એનું કારખાનું નાખ્યું જય હો વાત કરું એટલી ઘડી વિડીયો આ બાજુ રાખજો હારા હારા નજર જાય તો આપડી જ જઈએ વિડીયો વાળા મિત્રને વિનંતી વાત કરું ત્યાં સુધી આ બાજુ ફેરવી લો બધા પછી અમારા માલધારી જોવાના લઈજો બધાને બરાબર ગાઉ ત્યારે હા એનો પડકારો બહુ મજબૂત હોય દૂધ મલિયાઓનો અત્યારે બધા કેમેરા આ બાજુ જ રાખજો આમાં અમારી વાત નું એટલી ફેલ જાય અમને નો પોહાય આ સાચું ઘી છે એટલા માટે ખમા તમને બસ આ બાજુ લઈ લો આમ જો આમ જો રાઠોડ સાહેબ હું કઈ ન બોલું તો આમ હળી નો પડે ને એવું અવાજ નથી આવે જો વાતાવરણ તો જો થઈ ગયું છે આ કૃપા આ સત છે આ ધરતી જાગે છે એનું પ્રમાણ છે આથી વધારે મોટું પ્રમાણ શું જોઈએ આપણે ભલા માણસ હા નગર આ કોઈના બાપ નું ન માને પણ એ પ્રેમ નહીં જે તાકાત છે આમ બેહતાય છે ભલા માણસ આવજો હા રાઠોડ સાહેબ પણ હમણાં આ વાત ગમે છે એટલા માટે ઘડીક સાવ સ્થિર કર નાખો એટલે મારી વાતની થોડીક મજા આવે બધાય બેસી જાવ હોવ હો તમે કેમેરાવાળાએ ઘડીક બેહી ફોટા ચાલુ છે અમને આપશો ને પાછા તો વાંધો નહીં હા હા બાછુ કંઈક કંઈક લઈ લેજો લબુક દઈ દઈએ ઈ બાજુ હમણાં જાવ જ મા હું હકીકત ખઉં છું એમનેમ ખા રાખ દ્યો આ તમે મારા દેવના દીધેલ છો આવ્યા છો તો અમર થઈને રહ્યો તમે મારું નગત નાણું છો એ ની મસ્તી માં માત બાપ નું નત માને હો મને ઓલું ગીત યાદ આવી ગયું ધરા રામા કે આમ કા કરો રે પ્રાણી આનંદ માટે કરું છો તમારે તમે મોજ કરો એ તમે આવ આમ કા કરો હરી હરી ભજતા તમે કો દીતરો મારા રામ રામ ભજતા તમે કો દીતરો પણ મારે આ વાત ઉગાડવી છે આપ સુધી એટલે દીવની ધરતીમાં એ જેઠીબેન ખત્રિયાણી એમણે કારખાનું નાખ્યું બરાબર ધોમધોકાર કારખાનું હાલે છે એ વખતે પોર્ટુગેજ સરકારના હાથમાં બધું એના ગૌર ગવર્નરોને બધાય એમાં પાદરીઓ એટલા બધા ઉતરેલા આપણા સનાતન ધર્મના હિન્દુ ધર્મના કોઈ પણ ખોરડું હોય ગરીબ હોય એને મારી ગમે એમ કરીને જરા રેને ખ્રિશ્ચન બનાવવાનું કામ આખું એક એક ચાલું કરેલું એમાં બને એવું કે કોઈ પણ ના મા બાપ મરી જાય ને મા બાપ વર્ગ ના વગર ના બાળક થઈ જાય એટલે ખ્રિશ્ચન જ બનાવી દેવાના સીધા એની સ્કૂલ માં બેહારી બનાવી દેવાના એમાં એક કાનજી કરી અને મજૂર અને એ જેઠીબાઈ ના કારખાનામાં કામ કરે પણ એવી જેઠીબાઈ માં કે એના એના મજૂરો કામ કરે એને બહુ વાલા એને કોઈને જરા કાંટો લાગે જેઠીબાઈ નીંદર નો આવે કે મારા બાળકો જેવા છે આ બધા મજૂરો એટલી પ્રેમાળ બાઈ નારી શક્તિ એમાં કાનજી કરીને એક મજૂર મજૂરી કરે પોતે ઘરભંગ થઈ ગયેલા પોતાને એક દીકરો દીકરો જુવાન થયો લગ્ન નહોતા થયા દીકરાના અને આને કઈક એવો રોગ લાગુ પીડ્યો છેલ્લી માં હતો કોકે ને વાત કરી ગોલા કાનજીભાઈ કે આ બિચારા બહુ બીમાર છે મરી જવાના છે પણ એનો જીવ નથી જાતો ખબર નહીં કઈક ગળે એનો જીવ અટકાણો છે અડધી રાતે જેઠીભાઈ મળવા જાય છે કાનજીભાઈ બાપા તમારા આત્મા ને સદગતિ કરો તમે ખબર છે કે જીવો એવું તો છે નહીં કોશિશ એને કરેલી પણ તમારા દીકરાની ચિંતા ન કરતા તમ તમારે તમે તમારા જીવને સદગતિ કરો અને એ વખતે આયથી ખૂણેથી આહુડા મીડા પડવા કાંજી નામનો એ સનાતન હિન્દુ ધર્મનો એક માણસ ગરીબ માણસ નાનો માણસ ઝૂંપડામાં રહેવા વાળો માણસ એને કીધું જેઠીબાઈ ને બહેન બાહી તું અમારી અંદાતા કયો માં ક્યો જય તારા ભેગું મે કામ કર્યું માં પણ મને એ દુઃખ નથી હું મરી જાવ છું મારો દીકરો દુઃખી થાય એ તો એના ભાગમાં એ છે ઠાકર દઈ દે પણ આ પોર્ટુગજ ના ગવર્નરો અને પાદરીઓ આ બધા અંગ્રેજ ના ફિરંગી ના ઈ પાદરીઓ છે એને એક નક્કી કર્યું છે કે મા બાપ મરી જાય લગ્ન નોથી હોય દીકરી દીકરાના એટલે એને સીધો ખ્રિશ્ચિયન બનાવી દેવાનું કાલે મારા દીકરાને ખ્રિશ્ચન બનાવી દે ને એનો મને અહીંયા ભૂંઢુસો અટકાણો છે મારો જીવ નથી જાતો મારા સનાતન ધર્મના માટે લોહી રેડતા આવ્યા છે કપાતા આવ્યા છે બેનું દીકરીઓ હળહળતી અગ્નિ મે જાય ભવાની કરી અને પડી જાતા હોય એવો જાગ તો રાખેલો ધર્મ ને છોડી કાલે ખ્રિશ્ચન મારા દીકરાને બનાવી દે ને એટલે મારો જીવ જાતો નથી જેઠી હું શું કરું બેન બુઢો મરવા ટાણે બાપો હતો ને એનું બાવડું જાલી ને કીધું ચિંતા ન કરતા સનાતન धर्म ની ખેવ ના જોજો જેઠીબાઈ એને કારખાના હતા બહુ રૂપિયા હતા મજૂર કેટલાય કામ કરતા હતા ઈ જો ગવર્નરો આરે એના ફિરંગીના ગવર્નરો આરે મળી જાય ને તો કારખાના ડબલ હાલે પૈસાના ઢગલા થાય પાદરી પાદરીવારે મળી જાય તો પણ નઈ પૈસો કમાવો છે મહેનતનો પણ सनातन ધર્મને નુકસાન થાતો હોય તો કારખાના ને પૈસા બધું કુરબાન છે મારે કાઈ નો જોઈએ મને મારા ધર્મની પડી છે જેઠીબાઈ રાતોરાત કારણ કે પરિણામ હોય ને દીકરો દીકરી ને મા બાપ પરી જાય ને તો એને સીધે સીધા ખ્રિશ્ચન બનાવી દેવાના પણ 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 લગ્ન થઈ ગયા હોય તો ન બનાવી શકે એવો એટલા સુધી કાયદો ફુગાડેલો એને રાતમાં બીજો કોઈ આપણી જ્ઞાતિ જે કોઈ હિન્દુ નું હતું એના જ્ઞાતિ એમને ત્યાં બોલાવી અને કીધું કે તારે આ કાંજીભાઈ જે છેલા ડહકાલી એનો આ દીકરો એને તારી દીકરી પરણાય કોઈ બીજો મજૂર હતો એને કીધું આને બધી જવાબદારી મારી તું કે એટલા પૈસા આને નહીં દઉં આ છોકરાને છોકરો કામટો છે બધી રીતે પણ કાંઈ દુઃખ થાય તો જવાબદારી મારી પણ અત્યારે ને અત્યારે મંગળ વર્તાઓ એ કોઈ મંદિરે જઈ ભગવાનને અને તાત્કાલિક રાતમાં એને ફેરફેરવી દીધા ઓલો ઓલો માણે એવો હતો ગરીબ કે એ જો એ ખ્રિસ્ચિયન બની જતો હોય મારા હિન્દુમાંથી તો એને રાતમાં દીકરી પરણાવી પડે તો હું પરણાવવા તૈયાર છું સનાતન ધર્મનો હું હિન્દુ છું ભલા માણસ મારે એમાં બીજું આવે નહીં એ દીકરીના લગ્ન કર્યા રાતના પરણાવ્યા હવાર થઈને દીકરીને રાતોરાત પરણાવીને છોકરાને પરણાવ્યો દીકરી મારો ઠાકર દયાળુ છે મહે મારા રામ તું તો બધું દેવા વાળો છે એમ કરીને છેલ્લા શ્વા કાનજી છોડી દીધા શ્વાસ ખોડિયામાંથી પ્રાણ છોડ્યા હવાર પેડી ને તા તો પાદરીઓ ભૂગી ગયા નો

મોટા બગાડ્યા પાદરીયું એ એના માણસો એ મોટા બગાડ્યા કાયદા પ્રમાણે કાઈ હાલ્યું નહીં એનો જ બનાવેલો કાયદો હતો પણ એમાં એને રહેવું પડે અને ઈ એક સનાતન ધર્મમાંથી जातो એ માણસ હતો એને બચાવી લીધો અને બચાવી લીધા પછી સાંભળજો હવે નારી શક્તિ ની અભણબાઈ હતી કારખાના હાલતાતા કોઠાહુજ થી ધંધો કરતી હતી પણ હતી અભણબાઈ જેઠીબાઈ એને શું કર્યું ખબર આ આને તો બચાવી લીધો આમ અને સનાતન ધર્મમાંથી જવા ન દીધો પરણાવી દીધો રાત પણ એણે પછી પોતાના છાપખાના કચ્છની જે કલા હતી પોતાના માણસોને બોલાવી એ પ્રકારના લાકડાના બીબા બનાવ્યા અને એક ધોળ કોટનનું મોટું બધું કપડું લઈ હાડી જવું એ કપડાની કિનારીઓ હાડી જેવી છાપી હાડી બનાવી કિનારીઓમાં કચ્છની ધરતીની બીબા બીબાની ભાતું પાડી અને એવી રૂપાળી હાડીની ભાતું પાડી વશમાં બધું ઉદળું રાખ્યું અને એની અંદર પોર્ટુગજ ભાષા જાણતો વકીલ બોલાવી અને આખી જે હિન્દુઓની સનાતનીઓને ખોટા કાયદા બનાવી એની પોર્ટુગઝના ગવર્નરો મળી અને દીવમાં દેલવાડામાં વિસ્તારમાં બધા જે ખ્રિશ્ચિનો બનાવવાના જે મિશનો આગતા હતા એની આખી વેદના હાડીમાં બીબામાં બનાવી લખી અને એની હાડી તૈયાર કરી અને પછી જહાજમાં બેઠી અભણ જેઠીબાઈ માતાઓ બેનો લખી લેજો તમને કોક દે એમ થાય કે અમે શું કરી શકીએ બાપા અમે થોડો આદમી એને આ વાત લખવી એ જેઠીબાઈ ખત્રિયાણી કચ્છથી આવેલી અહીં દીવમાં એના કારખાના આવતા હતા એ બાઈ જહાજમાં બેઠી અને પોર્ટ્યુગજ ગઈ અને ડોન લુકા કરી અને રાણી એની ફિરંગીની રાણી ડોન લુકા એની પાસે એને ન્યા જઈ ન્યાના વેપારી આપણા ગુજરાતી વેપારી પોર્ટ્યુગજ ગયા હોય એને મળી કે મને મદદ કરો ભેળા થાવ ઓલા ને એટલું તો ખેચાણ હોય ને રાણી હતી એને કીધું કાઈ વાંધો નહીં આવવા દો અને ધોળે દિવસે મસાલ હળગાવી જેઠી ભાઈ હાથમાં મસાલ હળગતી જાય અને ગઈ બધાય વિચારમાં પડી ગયા કે આ દિવસે છે તડકાની મસાલ લઈને કઈ આવી એટલે એને પૂછ્યું એટલે કીધું કે અત્યારે મસાલ કેમ એટલે એને હારે જો વેપારી ઉતાઈ ભાષા જાણતા એના આને પૂછાયું આને એને કીધું એવી રીતે કે એટલા માટે તમારા પાદરીઓ અને તમારા ગવર્નરો દેલવાડા ઉના અને દીવ સુધીના આજુબાજુમાં જે એને કાયદા છે અમારા સનાતન ધર્મમાંથી ધરાર જોર હુકમી કરી અને સનાતન ધર્મમાંથી ખ્રિશ્ચન બનાવવાના મિશનો હાલે છે અને નાના નાના ગરીબ માણસને ભયંકર હેરાન કરે છે એવું તમારા પાદરીઓ એના આંખ માંથી આંસુ પડી ગયા કે સનાતન ધર્મ ને માનવા વાળા ગામડામાં રહેવા વાળા ભારત ની ધરતીના પવિત્ર માણસો ને મારા માણસો ને પાદરીઓ આવા હેરાન કરીને સનાતન ધર્મ છોડાવીને આમાં ધરા જોર ઉપમી કરે છે કાગળ લખાયો હુકમનો કાગળ લખ્યો અને જેઠીભાઈ આપ્યો આ કાગળ આપી દેજે દીવ માં જઈને કોઈ તને હેરાન નહીં કરે અને ઈદ બાઈ તેથી એકલી ગેલી આ ધરતીમાંથી અપણ બાઈ જેઠીબાઈ પોર્ટુગેજ થી પાછી જહાજમાં બેહીને અહીંયા આવી અહીંના બધા જ મોટા મોટા એના જે ગવર્નરો હતા એને પાદરીઓને ભેળા કરીને ઓલો કાગળ દેખાય કાગળમાં લખ્યું તું પોર્ટુગેજ ની રાણી ડિયોન લુકા તમને લખી દઉં છું કે આવી જોર હુકમી અને ધરાર નાના માણસો ને હેરાન કરીને આપણા ધર્મ બદલાવી ને આપણા લેવાનો તમને કોને હક આપી દીધો છે આજ પછી આ બધું બંધ કરી દેજો ગોવર્નર ના ઘડી રૂવાડા બેઠા થઈ ગયા પણ શું થાય હુકમ વાંચ્યો અને છેલ્લે નીચે એમાં લખ્યું તું કે તમે જે આજ દી સુધી હિન્દુઓને સનાતનીઓને હેરાન કર્યા છે અને જેઠીબાઈ નામની એક બાઈ માણા નારી શક્તિ ભારતની શું તાકાત હોય મારા સુધી જો આ સુધી ફૂંકતી હોય અભણ બાઈ તો એના માનમાં આઠ દી અને આઠ દીએ જેઠીબાઈ જેઠીબાઈના ઘરે ઘરે જઈ અને ઘરની આગળ જઈને તમારે આપણો જે પોશાક છે ને ગવર્નરોનો પોશાકમાં વગાડવાના મારો રાણીનો હુકમ છે ભલા માણસ હવે સાંભળજો જે આજે આપણે કપડાં પહેરવામાં આવે ને આખા ગુજરાતમાં લગ્ન હોય ને આવે છે ને કોર્ટ ને પહેરે છે ને એ વખતે અભણ આપણા દેશની એક બાઈ પોર્ટુગજથી લખાવીને આવી હતી ને એને કારણે અંગ્રેજોના ના કપડા હજી સુધી લગનમાં આપણે વગાડાવી જોઈએ ઈ વખતે સનાતન ધર્મ છોડાવવાની કોશિશ કરવાવાળા ગવર્નરો એના કપડા પહેરીને આજ આપણા લગનમાં એને ઢીંગલ વાજા વગાડવા માટે આપણા પહેરે છે ને એને એનામાં પહેરીને વગાડવા પડે છે કેવાનો અર્થ મારો એટલો છે કે સનાતન ધર્મ માટે આ દેશની દીકરીઓને આ દેશના યુવાનો જાગી અને આટલી ખેવના થાય કે મારા ધર્મ માટે મારે કંઈક કરવું છે તો એક અભણભાઈ પોર્ટુગો જ ફૂગતી હોય તો એને એની કેવડી ખેવના હોય છે એ ધર્મ છે આપણો એ નારી શક્તિ છે